જે અને કનુભાઈ દેસાઈ દ્વારા ચાલુ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના નમો શ્રી યોજના નમો સરસ્વતી યોજના આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે ચાર હજાર ત્રણસો ને કરોડ રૂપિયા અમે ફાળવીએ છીએ ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર

એ સ્ટ્રક્ચર બનાવવા માટે બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે એમણે કોઈ પણ જગ્યાએ કાયમી ડોક્ટરોની ભરતી કાયમી સ્ટાફની ભરતી કાયમી શિક્ષકોની ભરતી ક્યાંય પણ એમણે જોગવાઈ કરી નથી માત્ર ને માત્ર માળખાકીય સુવિધાઓ માટે આ બજેટ વધારાની એમણે વાત કરી છે સાથે સાથે

એ લોકો આપે છે કે કિસાન સુવિધા યોજના પર આજે પણ કાગળિયા પર છે સાથે સાથે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં અન્યાય થાય છે શહેરોમાં દિવસે ને દિવસે વિકાસ વધતો જાય છે સ્ટ્રક્ચરો બનાવતા જઈએ છે જ્યારે રૂરલ વિસ્તારના લોકો સાથે અન્યાય થાય છે જેમ કે પ્રધાનમંત્રી આવાસમાં એમણે જે જોગવાઈ કરી છે શહેરમાં ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાનો આવાસ લાભાર્થીને ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર સૂચવેલા છે જ્યારે ગામડામાં

ગયા વર્ષનું બજેટ હતું એ બજેટ પણ આજની તારીખે પણ માત્ર પાસઠ જ બજેટ વપરાયેલું છે પાંત્રીસ બજેટ આજે પણ મળ વપરાયેલું પડેલું છે એટલે જેટલું પણ બજેટ એમણે સૂચવેલું છે એ ડાયરેક્ટ લાભાર્થીને મળવાનું નથી કોઈ વ્યક્તિને મળવાનું નથી પણ એ અહીંથી રૂપિયો નીકળશે તો લાભાર્થી સુધી પહોંચતા માત્ર દસ પૈસા પહોંચશે એવું અમે માનીએ છીએ એમના ક્યાંક ક્યાંક ને એજન્સીઓ નકલી અધિકારીઓ નકલી કચેરીઓ ટ્રાયબલ વિશાંત વિસ્તારોમાં ધમધમે છે સા લોકોની ટોળકીઓ ખૂબ ભ્રષ્ટાચાર કરે છે તો એ રીતની પાણી પુરવઠાની પણ જૂથ યોજનાઓ ટ્રાયબલ લાવેલા છે છ હજાર પાંચસો કરોડ ટ્રાયબલોમાં જૂથ યોજના બનાવવાની વાત છે પણ ભૂતકાળમાં જેટલી પણ પાણી પુરવઠાની યોજનાઓ બની છે છે બધી નિષ્ફળ પુરવઠા સિત્તેર ટકા ગામડાઓમાં નળ થી પાણી નથી નળ માત્રને માત્ર શોભાના ગાંઠિયા બનેલા છે એટલે આ બજેટ માત્રને માત્ર એક આંકડાનું નું માયાજાળ છે એવું અમે અમને લાગી રહ્યું છે ધન્યવાદ